કરીએ રાજકોટની, તો રાજકોટમાં 2 દિવસ અનેક વોર્ડમાં પાણી કાપ રહેશે. આવતીકાલે વોર્ડ 11 અને 12માં પાણી કાપ રહેશે. 15 તારીખે વોર્ડ 7, 14, 17 અને 18માં પાણી કાપ રહેશે. ભાદરની લાઇન લીકેજના રિપેરિંગના પગલે પાણી નહીં મળે. વિશ્વકર્મા સોસાયટી, શક્તિનગરમાં પાણી કાપ રહેશે. આકાર હાઇટ્સ, ગોવિંદ રત્ન વિસ્તારમાં લોકોને પાણી વિના રહેવું પડશે. તો રાજકોટમાં 2 દિવસ અનેક વોર્ડમાં પાણી કાપ રહેશે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ગૌરવ દવે પાસેથી. ગૌરવ, રાજકોટમાં 2 દિવસ પાણી કાપની જાહેરાત કરવામાં આવી છે. કયા કયા વિસ્તારમાં પાણી કાપ રહેશે અને કયા કયા દિવસે?
વત્સલ, રાજકોટમાં 2 દિવસ માટે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા પાણી કાપ અલગ અલગ વોર્ડની અંદર આપવાની જાહેરાત છે તે કરવામાં આવી છે. 14 તારીખના વોર્ડ નંબર 11 અને 12ની અંદર પાણી કાપ રહેશે, જ્યારે 15 તારીખના વોર્ડ નંબર 7, 14, 17, 18 આમ અડધો ડઝન જેટલા જે વોર્ડ છે કે તેની અંદર પાણી કાપ છે તે આપવામાં આવ્યો છે. ભાદરની લાઈનની અંદર લીકેજના સમારકામને કારણે પાણી કાપ છે તે ઝીકવામાં આવ્યો છે. તેની અંદર વિશ્વકર્મા સોસાયટી, શક્તિ નગર, આકાર હાઇટ્સ, પોલીસ નગર પાર્ક, ગોવિંદ રત્ન પાણી સહિતના જે વિસ્તારો છે કે ત્યાં પાણી કાપ છે તે 14 તારીખે રહેવાનો છે. જ્યારે 15 તારીખે Bhaktinagar plot, Vijay plot, Govind road, Lohanagar, Udyognagar, Gondal road સહિતના જે વિસ્તારો છે કે ત્યાં પાણી કાપ છે તે રહેવાનો છે. ને જો કે આ પાણી કાપને કારણે કોઈ પાણીની સમસ્યા સર્જાય તેવી શક્યતાઓ નથી, પરંતુ હાલની
બિલકુલ ગૌરવ, માહિતી બદલ આભાર. તો વિગતવાર સમાચારમાં હાલ બસ આટલું જ, પણ જતા જતા જોઈએ 2 મિનિટ ફટાફટ ખબરો.